અલા ખડસિયા, મારે તારી હારે હવે બેહવું નથી. હવે હમણાં મારો Shagno આવશે મને મળવા, પછી લગ્ન કરી અને હું અને મારી સોડી ગામમાં ગરી જઈશું.
એ હું તો એમ કહું છું કે તું એના હારે લગ્ન ન કરતી. એ ઈ મનુષ્ય છે અને તું એક આત્મા છો. તમારો બેનો મિલન કોઈ દી નહીં થાય, હું તો એમ કહું છું.
આ હું તો આવી જઈ. હવે હું મારી ઝીંકુને બોલાવી લઉં. અને મારી ઝીંકુ મને કહેતી હતી કે મમ્મી, તારા લગ્ન ક્યારે થશે અને ક્યારે આપણે ગામમાં જઈશું? <laughs> હું તો એક આત્મા હોઉં, પણ મને ગામમાં જવાનો અને લગ્ન કરવાનો બહુ શોખ છે. <laughs> લાય હું મારી ઝીંકુને બોલાવું, હમણાં Shagno મને મળવા આવશે. <laughs> હવે હું અહીંયા મારી સોડીને ઘડીક બેહવા બોલાવું અને બધી જ આજ મારી સોડીને વાત કરી દઉં કે આપણે કેદી ગામમાં જઈશું અને હારું હારું ખાશું. <laughs> એ બટા ઝીંકુ, એ આવી જા.
મમ્મી, તમે મને કેમ બોલાવી?
<laughs> અરે મારી દીકરી, એ તું મારા પાસે ઓરી બેસ, એ હું તને આજ અસલ મજાની વાત કરીશ. આપણે બે માં દીકરી એક્સિડન્ટમાં મરી ગયું, પણ આપણી આત્મા હજી જીવે છે. આપણા બેની મનની ઈચ્છા બધી પૂરી થશે. <laughs>
મમ્મી, મને ખાવાની ઈચ્છા બહુ હે.
એ હા મારી દીકરી, હું તને બધું હારું હારું ખવડાવીશ. એકવાર મારા લગન સગના હારે થવા દે, પછી આપણે હામું ગામ દેખાય ને અહીંયા વયા જઈશું અને બધું તને મારા હાથેથી રાંધીને હું ખવડાવીશ. હું ભલે ભૂતડી હોય પણ તારી માં સૌ.
મમ્મી, કાંઈ રોવીશ?
એ બટા, એ તને નો ખબર હોય, તું નાની હોય છે. હા હામું ગામ દેખાય ને એ ગામમાંથી બઈ આવીને અને મારી મોટી ચોટલી કાપી જાય. એ મને ચોટલી પાછી આપી દે ને તો હટ હારું.
મમ્મી, તમે વહી જાઓ, હું મારી પાછી કબરમાં વહી જાઉં.
એ હા મારી દીકરી, એ તું પાછી કબરમાં વઈ જા, હું હમણે સગનાને મળીને પાછી તારા પાસે આવું હો. એ હા મારી દીકરી, એ તું ઝટ જા અને હમણે Shagno આવશે, હું એને ફોહલાવીને અને ઘાએ ઘા લગ્ન કરી લઉં. <laughs> જા બટા જા.
મારી ઢીંગલી તો વહી ગઈ. હવે હું મારા સગનાને ફોહલાવીને અને એક આત્મા અને એક મનુષ્યના લગ્ન થઈ જશે ને એટલે ઈ પછી કાંઈ નહીં કરી શકે અને મને ભૂલી નહીં શકે. સોટલી તો હું પછી લઈ લઈશ. એ સગના, એ હવે હું એમ કહું છું કે આપણે આમ ના આમ ક્યાં સુધી મળવા આવશું? એ હવે ઝટ ઝટ લગ્ન કરીને મને ત્યાં લઈ જાવ ને.
લે, હું તો તને કીધું નતો કહું હું કે તારા મા બાપ ક્યાં રહે, તું ક્યાં રહેસ, તો મારા બાપાને કાઢું નહીં અહીંયા કણ ભલામણી.
એ સગના, અત્યાર સુધી તો મેં એક વાત છુપાવી, પણ હું આજ કહી દઉં છું, એ મારે કોઈ મા બાપ નથી, હું એક અનાથ છું અને મારા હારે આવડી છોકરી બીજી એક અનાથ છે, એને હું મારા હારે રાખું છું.
અરે ભલામણી, તારે મને વહેલી વાત ન કરાય તોય હું તો તાર તારી હારે જ લગ્ન કરું, ભલે તારા મા બાપ ન હોય, અનાથ હોય તો શું થઈ ગયું, તે કાંઈ વાંધો નહીં. તું હે ને કાલ તો ઓલી છોડી તારા ભેગી જે રહે ને એ, અને તું અહીં ઠેલો ભરીને તૈયાર રહી ગયો, અને હું તમને અહીંથી જ મારા ઘરે લઈ જઈશ.
એ હારું સગના, એ અમે અહીંયા જ ઊભા રહીશું.
તે હાલ હવે હું જઉં, મારે મોડું થાય હો. અને કાલ વહેલા છતાં હું વેલ અહીંયા આવતો રહીશ.
એ સગના આવજે. હવે તો હું મારા સગના હારે લગ્ન કરીને જઈશ અને હવે હારું હારું ખાશ, હારું હારું પીશ.
ઓહો હો, આમ તો જો, એ દાંત કાઢવાનું તારું બંધ કર અને સાની માની મારા ઘરાણા લાય હવે.
એ સુમલી, હવે તો તને મેં ઘણા ઘરાણા દીધા, હવે તો મારી સોટલી દઈ દે.
તારી સોટલી કાપી લીધી તો તને તો દાંત બહુ આવે નહીં. આમ તો જો, સોટલી દેખાડી નથી થતી તા તો આમ કૂતરા ઘણે સોટી પડે છે. અને હા ભર મારી વાત, તારે ગામમાં જવું હોય કે સીમમાં જવું હોય કે સગના હારે પરણીને જવું હોય, પણ ગરાણા લેવા તો હું આવીશ જ, નકર આ સોટલી ભારી છે ને.
ના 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 ના, એ મારી સોટલી હરગાવતી નહીં, મારી સોટલી હરગાવતી નહીં, મારી સોટલી લાય, હું તને કેટલા ઘરાણા આપું છું.
સોટલી જઈ, આલે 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 આલે.
મારી સોટલી લાય.
તારી સોટલી હું એમણે એમ ન દઈ દઉં, અને તું ગામમાં જઈશ ને પૈણીને મારા તોય હું અહીંયા ગરાણા લેવા આવીશ. હવે સાની માની હોનાના બુટિયા લાય મારા, હાલ, નકર આ સોટલી ભારી છે ને.
આમ તો જો હાસા ટોનના બુટિયા.
એ હવે તો મારી સોટલી દઈ દે.
એ તારી સોટલી એમનેમ ન દઉં, આ સોટલે તો મારા કિસ્મત બદલી નાખ્યા છે. હું આ સોટલીના લીધેથી ને આખા ગામમાં પાવર મારું છું, પાવર. હવે જ્યારે આવું ને ત્યારે બધી વસ્તુ જે માગું ને એ તૈયાર રાખજે, સમજી?
એ મારી સોટલી દેતી જા, એ મારી સોટલી. કોણ જાણે આ શેરે મારી સોટલી આપે. મારે આવું દુઃખ કોને કેવું? પણ કોઈ વાંધો નહીં, તું એકવાર મારા હાથમાં સોટલી આવવા દે, પછી જો હું તારા કેવા હાલ કરું છું.
એ અત્યારમાં સાયકલ લઈને નીકળી જાય, ખાવાની ખબર પડે હે પડતી જ નથી. નકરો રખડવા આવ્યો. આય આય આય, તું ક્યાં દોડી જાસ હે? અને હાથમાં તારે શું સોટલી જેવું લઈને રાખે?
એ કિરુડી, તું રોજ જાન મને કહેતી હતી ને કે સુમલી ભિખારણ છે, સુમલી પૈસા વગરની છે, સુમલી ગરીબ છે. આમ જો ભૂતની સોટલી કાપી લીધી, હવે આ સુમલી માલો માલ.
શું કીધું સુમલી? તે ભૂતની સોટલી કાપી લીધી? હા, અને આ તારા હાથમાં શું છે?
એ આ તો હોનાના ગરાણા છે. એ હું ભૂતળીને બ્લેકમેલ કરીને રોજાન પૈસા ગરાણા બધું લઈ આવું છું. અને હવે તો છે ને મારે બહાર જાવું નહીં પડે, કેમ કે સગના લગ્ન કરીને આપણા જ ગામમાં આવવાની છે. પછી રોજાન હું ત્યાંથી પૈસા ને એવું લઈ આવીશ.
<laughs> એ આ કિરુડી જીવે છે ને ત્યાં સુધી તને પૈસાવાળી જ ન થવા દઉં. અને કિરુડી જ પૈસાવાળી રહી છે ને તું તો ભિખારણ જ રહીશ. એ જાવા દે નાનજી મુખી પાયે.
એ નાનજી સરપંચ ને તો ટીન ટીન ટોકરી વગાડી દીજે. એ મને કોઈની બીક નથી લાગતી અને પૈસા વાળી તો હું રહેવાની જ છું. એ હવે તો તમને કોઈને મને પૂગી શકો, કેમ કે મારા પાસે ભૂતડી છે, તમને બધાયને પૂગી જશે.
એ બટા, એ તું સાયકલ લઈ અને ઘીરે જા, અને હું જાઉં નાનજી મુખી પાસે. એ આને તો પૈસાવાળી થવા જ નથી દેવી, એ આને તો ભિખારણ જ રાખ્યું છે. તું રે, હમણે નાનજી દાદાને જ કી આવું. એ નાનજી સરપંચ, એ નાનજી સરપંચ,
એ પણ શું દેકારો કરે? એ બાથરૂમ નું ફોર્મ ભરાવવું હોય તો ઉતારે જાતી હો પંચાયતે.
એ ડોશી પણ મારી વાત તો સાંભળો. એ સુમલી ભૂતની સોટલી કાપીને લાવી.
ભૂતની સોટલી, ભૂત ભૂત ભૂત. એ ડોહા, એ ડોહા, એ કાય કરતો.
એ ડોહા, એ તો જો જો જો, આમ તો જો. એ ડોહા, એ ભૂત આવ્યું.
ઓયમાં ઓય, એ પણ તું કાંઈક મને વાત તો સાંભળવા દે પાછરી.
પણ ડોહા, આ કઈ કે
એ સોડી કિરણ, એ જે વાત હોય તું મને કે. આ ડોશી તો પોશી પૂનમ છે.
એ નાનજી સરપંચ, ઓલી સુમિતા રહી ને ઈ ભૂતની સોટલી કાપી આવી.
શું તું વાત કરે, ભૂતની સોટલી કાપી નાખી?
એ હા, ભૂતની સોટલી કાપી આવી અને કે મારે તો પૈસા વાળું થઈ જવું છે આખા ગામ કરતા વધારે.
યાર, એ ઈ પૈસા વાળી થઈ જાય છે તો તો આપણું નામ શું રહેશે? હું ગામનો સરપંચ અને મારેથી ઉપર વટ જાય છે, નો હાલવા દઉં, કોઈ દી નહીં હાલે. હાલો, એને ગમે ત્યાંથી હોય એ પકડીને કંઈક કબજો કરી.
એ હાલો હાલો, એ નકર ઈ તો ઘરાણા જો આટલા બધા લઈને આવી હતી.
અરે અરે, એ આવું તો હાલશે જ નહીં. એ ટપભાઈ, એ મગના, એ બારાવો ખાયો ખા.
શું છે પણ?
એ શું છે એ પછી સમજો કિરણ, હાલ ક્યાં છે સુમલી? આપણે એને વાહે વાહે જવું છે, એના હગર મૂકવા નથી.
એ હાલો, આમ જોઈશે.
હાલો,
આ ડોહા, તાર જાવું છે, હું નતા હનુમાન બીક લાગે.
એ તું ઘરમાં મરતા. હાલો હાલો.
આ મને કેમ એવું લાગે છે કે કોક મારી વાહે આવતું હોય?
એટલે મગના, આપણને સુમલી ભાળી તો નથી જઈને?
એ ના નાનજી દાદા, આપણને કોઈ એના ભર્યા.
એ તમે બે દેખારો કરો મને, નકર વેરી આંકા તાકશે ને તો પારી જશે.
<laughs> ના રે ના બાપા, કોઈ વાહે નથી આવતું. આ સુમલી તિયારે દેવી છે કે કોઈ ભારે જ નહીં. <laughs> મારો ખોટો વેમ છે.
એ હાલો હાલો, કેવી ધ્યાન કરતી જાય છે. એ આમ તો તો નાનજી દાદા ના શેટે નીકળી જશે.
એ હાસુ તારું. હાલો આપડી દે.